હેલો દોસ્તો, કેમ છો? મજામાં અને મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આ વ્લોગ છે, ખાસ તમે સાંભળજો. તો હું તમને એક વાત જણાવવા જઈ રહી છું કે આવતીકાલે આપણે ઉત્તરાયણ છે, તો પક્ષી કેટલા આકાશમાં ઉડતા હોય છે. તો આવતીકાલે આપણે ઘરે પક્ષીઓને દાણ આપજો, પાણી આપજો, તેથી કરીને પક્ષીને આકાશમાં ઉડવું પડે નહીં. એટલા માટે ઘણા પક્ષીઓના જીવ બચી શકે એમ છે. તો આપણે આટલું કરી શકીએ. એટલા માટે બધા ઘરે પક્ષીને દાણ આપજો અને પાણી આપજો, તેથી કરીને પક્ષીને ક્યાંય જવાની જરૂર પડે ના, તો પક્ષીનો જીવ બચી જાય. એક પક્ષીનો જીવ બચી જાય તો પણ આપણને કેટલું પણ પુણ્ય મળે છે. એટલા માટે બધા ભાઈઓ અને બહેનોને મારી નમ્ર વિનંતી છે કે બધા આપણા ઘરે પક્ષીઓને દાણ આપજો અને પાણી આપજો, તેથી કરીને પક્ષીને આકાશમાં ઉડવું નહીં પડે. બે દિવસ, ખાલી બે દિવસ, ઉત્તરાયણના દિવસે ને એને પાછળના દિવસે. તો એટલું કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.